દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? અને આજે આપણે કમ્પ્લીટલી બ્લોગ ચાલુ કરી દીધો છે મસ્ત મજાનો એવો, અને તમારી સામે જોવા પડી જશે મિત્રો. અને કમ્પ્લીટલી આપણે મસ્ત મજાનો એવો બ્લોગ ચાલુ કરી દીધો છે અને તમે જોઈ શકો છો આખી વાડીમાં તમને બતાવી દઈએ કે કેવો છે મિત્રો આપણું આ આજનું વાતાવરણ છે મિત્રો, મસ્ત મજાનું એવું છે મિત્રો. આપણા બ્લોગને જરૂરથી જોઈ લેજો મિત્રો. શરૂઆત એટલે મસ્ત મજાની છે મિત્રો. આ મહેફિલની જોઈ જો મિત્રો તમે, કેટલી મસ્ત મજાની ફૂલવાડી મિત્રો છે મિત્રો. આપણી ખેતીવાડીમાં આપણું સ્વાગત છે મિત્રો બધાને. જોઈ જુઓ, આપણા વાડી વિસ્તારની અંદર આવો બ્લોગ તમને ક્યાંય જોવા નહીં મળે મિત્રો. સરસ મજાની એવી આપણે મસ્ત મજાનું વીડિયો શૂટિંગ કરી રહ્યા છે મિત્રો. જુઓ, અત્યારે આપણે કપાસનો આવું બધું છે મિત્રો. વરસાદના હિસાબે મિત્રો બધું આજે ખરી રહ્યું છે મિત્રો. સાપા પણ બહુ ખરી રહ્યા છે અત્યારે મિત્રો. કેટલા મસ્ત મજાના બ્લોગમાં આપણું સ્વાગત કરી રહ્યા છે મિત્રો. તમારે મહેફિલોની અંદર મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આપણે પહેલી વાર આપણે સ્ટેન્ડ મંગાવ્યું છે એટલે આપણે શૂટિંગ ચાલુ કરી દીધું છે પહેલી જ વારમાં મિત્રો. આજે જ લેવા ગયા હતા ને એમાં શૂટિંગ કર્યું છે મિત્રો. તમને મજા આવે તો કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. આપણી વાડીની અંદર છે મિત્રો, જોઈ શકો છો કેટલું ઓછું થાય છે મિત્રો, એ પણ તમને બતાવી કેમ છે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, આપણે જેટલું ઓછું થાય એટલું ફોન ઊંચો કરીએ છીએ મિત્રો. જુઓ, હાઈટ પ્રમાણે ઊંચું કરી દીધું છે મિત્રો, તમને દેખાડી દીધું મિત્રો કેટલો લાંબો થાય છે એ પણ. આટલા ડીંડવા થયા છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. અને આપણે બધી કમ્પ્લીટલી તમને બતાવી રહ્યા છે મિત્રો. સરસ મજાનો એવો આપણે એવા બ્લોગ કરી રહ્યા છે મિત્રો. પણ તમને વીડિયો ગમતો નહોતો પહેલાં, અત્યારે આપણે ફોન વધારે હલશે નહીં મિત્રો, કારણ કે આપણે ઓનલાઈન પર એક શૂટિંગ કરવાનું મંગાવી લીધું હતું મિત્રો. એટલે મસ્ત મજાનો આપણે કપાસનો વીડિયો શૂટિંગ કરી રહ્યો છું અત્યારે. તમને વીડિયો તમને પસંદ આવશે કે નહીં આવે એ તો આપણને ખબર નથી મિત્રો, અને જરૂરથી જોઈ લેજો. આપણે મસ્ત મજાનું એવું શૂટિંગ કરી રહ્યો છું અત્યારે. My first blog જેવી રીતના વાયરલ કરી નાખો મિત્રો. આપણી ખેતીવાડી વિસ્તારના વીડિયો બનાવી રહ્યો છું, જોઈ શકો છો તમે. અત્યારે મસ્ત મજાનું એવું આપણે શૂટિંગ કરી લીધું છે.
બધા છોડવા તમને બતાવીએ તો અત્યારે બધું ફૂલવાડીમાં છે મિત્રો, કમ્પ્લીટલી ફૂલવાડીમાં છે બધું. ને અમારા બધાને જોહાર સાથીઓ, બધાને જય જોહાર, જય આદિવાસી મિત્રો. કમ્પ્લીટલી આપણે આજુબાજુ ફેરવી નાખ્યું છે કેમેરો મિત્રો, પછી આપણે શૂટિંગ કરી લીધો છે મિત્રો કમ્પ્લીટલી ચાલુ. આવી જ રીતે તમે મારા બ્લોગને સપોર્ટ કરજો મિત્રો, અને નવા નવા બ્લોગ તમારી માટે હું બનાવી રાખીશ મિત્રો. હું ખેતીવાડીમાં કામકાજ ચાલુ છે મિત્રો અમારું. અને કપાસની હાલત તો તમે જોઈ શકો છો અત્યારે કેવી હાલત છે મિત્રો. કપાસની અત્યારે પરિસ્થિતિ થોડી ખરાબ છે મિત્રો, જોઈ શકો છો તમે. આપણે ખોટું ખોટું કંઈ નહીં કહેવાનું, આપણે ઓરિજિનલમાં જ બતાવી રહ્યા છે મિત્રો તમને. મસ્ત મજાના એવા આવી રીતે બ્લોગ તમને જોવા મળી જશે મિત્રો આપણી વાડીમાં. અને આપણે અહીંયા તો આટો મારી લીધો તો લગભગ ખબર પણ તોય પાછા આવી ગયા છે મિત્રો. તમારી સાથે આવી જ રીતના નવા નવા કોન્ટેન્ટ જોવા મળી જશે મિત્રો. ખેતીવાડીમાં તમારું સ્વાગત છે મિત્રો. પવન કેટલો બધો છે મિત્રો, જોવો તમે, પવન કેટલો બધો છે મિત્રો, અને બહુ પવન છે મિત્રો, પવન ગજબનો છે મિત્રો. ચલો તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં બ્લોગમાં મળીશું પાછા. આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પ્રેસ કરી દેજો.